અડાજણની એક સોસાયટીમાં બંગલામાં સ્કૂલ ડ્રેસમાં ધોરણ 10ની વિદ્યાર્થીની સાથે ત્યાં આવતા એક યુવકને સોસાયટી વાસીઓ રંગે હાથે ઝડપી પાડી પોલીસને હવાલે કરી દીધો છે. વિદ્યાર્થીના માતા પિતાને તમામ હકીકતોથી વાકેફ કરતા પરિવાર ચોંકી જવા પામ્યું છે. વિદ્યાર્થીનીને પ્રેમજાળમાં ફસાવી રંગરેલિયા મનાવવા બીજી સોસાયટીમાં લઈ જનાર યુવકની અડાજણ પોલીસે અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે વિદ્યાર્થીનીના મા બાપે જાહેરમાં તેમની પુત્રીને તમાચા પણ માર્યા હતા.
અડાજણ વિસ્તારમાં રહેતા સોસાયટીવાળાઓએ જણાવ્યું હતું કે પકડાયેલા આ યુવક બંગલામાં ફર્નિચર એટલે કે સુથાર કામ કરવા આવતો હતો. ઘણા સમયથી આ યુવક એક સ્કૂલ ડ્રેસમાં કિશોરીને લઈને આવતો હતો અને કલાકો બાદ બંને પરત ફરતા હોય એટલે શંકા ગઈ હતી. આખરે આજે આવતાની સાથે જ ગણતરીની મિનિટોમાં સોસાયટીની મહિલાઓ સાથે બંગલામાં ઘૂસી ગયા હતા અને એક રૂમમાંથી બંનેને પકડી પાડ્યા હતા. ત્યારબાદ બહાર લાવી સોસાયટીના પ્રમુખને બોલાવી પોલીસને જાણ કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે કિશોરીને વારંવાર પૂછતા એણે કોઈ પણ હકીકત જણાવી ન હતી. જોકે યુવકના પોલીસ આવતા જ ગભરાઈ ગયો હતો અને પોતાની અને કિશોરીની ઓળખ આપી હતી અને માફ કરી દેવા વિનંતી કરતો હતો. જોકે પોલીસે આવી ગયા બાદ કિશોરી પણ તૂટી ગઈ હતી અને માતા પિતાનો મોબાઈલ નંબર આપતા પરિવારને જાણ કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે કિશોરીની માતા આવતા જ ખબર પડી હતી કે કિશોરી ધોરણ 10માં વિદ્યાર્થીની છે અને યુવક એની જ સોસાયટીમાં રહેતો છે. ફળિયામાં રહેતી કિશોરીને પોતાની પ્રેમજાળમાં ફસાવી રંગરેલિયા મનાવતા આવા યુવકોથી સાવધાન રહેવા સમાન કિસ્સો સામે આવ્યો છે. જોકે અડાજણ પોલીસે બંને પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી અને માતાએ તો પોતાની દીકરીને જાહેરમાં જ લાફા મારી પોતાનો ગુસ્સો ઉતાર્યો હતો. Azhar Qureshi, G 24 News.